હા, મારું king desi boys aderan. હા, જય હો, જય હો.
સુનું પડ્યું આજે વળ, સુનું રે પડ્યું, હંસલા તારા વગર આજે વળ સુનું રે પડ્યું. ખરેખર અમે આપણું પહોંચી ગયું. આમાં આપણે ઠેઠ એસી પંચ્યાસીમાં પહોંચ્યા એટલે અમે આપણાથી આ ધંધો થતો નહીં. ખરેખર બે છોકરાથી બે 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 છોકરા તો છે. હવે બે છોકરા આપણા પાછળ ઓલા યુવાને પેણાવશે, યુવાને બાપડાને સો એને શેઠોજી પેટીની પેટી હેડી જા તારનો કરી કોઈ ટેન્શન આપણો નહીં. અમે તો ભગવાન મારો રોમ જો લઈ લે તો સારી વાત છે. અમે બસ બેઠો બેઠો રોમની જ માળા ભજવી છે. એ રોમ કરી અને આપણે શાંતિથી અમે એમના ઓશંગા ઊંઘવાનું છે. કોઈ કોમ કે બોમ કોઈ કરવું નહીં. પણ ખરેખર તમે જુઓ ને, આ છોકરા પાછળ શું કરશે? હું એમ વિચારું છું કે આ છોકરા શું કરશે એમ. મારું નહીં કીધું કરતા તો પછી મારા ભાઈઓને શું કીધું કરવાના સારે. ખરેખર અરે કશું એના જીવનમાં કોઈ નહીં કરી શકે. આમાં શું કરવાનું? આ જોમફળીએ તમે જુઓ ને કેટલા હું જોરે જોરે પાણી પાવું છું, જોરે જોરે આમ નહીં હેડાતું તો રાગ રાગ થઈને પાણી પાવું છું.
બાબા
હા,
સો રૂપિયા આલજો.
ખરેખર તમને હું કેવું લ્યા, મારા પહાણ સો રૂપિયા તો હું બીડીઓ પીવા દસ રૂપિયા નહીં, અને મારા સોથી લાઈન તમને સો રૂપિયા આલવા. બોલો શું કહેવાનું મારે?
એ બધું નાટક કરી સો રૂપિયા લાવી સો મને મારે જવું છે હટલાને.
અલ્યા ચોહી લાવું પણ સો રૂપિયા.
ગમે તે કર સો રૂપિયા લાવ.
આ હું હોય મોસા બેસી ગયો છું, આ પગે હોધા ચડી ગયા છે. આમ આઠ મારા કીધું કરતા નહીં. હું શોકણ મજૂરી જઉં, હું સો રૂપિયા લાવું. તું એક કામ કરજે, આ પેલા જોમફળીને થોડું પાણી પા અને આ પોદો ને બોદો બધો શાપ પેલો ઉતરી પડ્યો છે.
હા તો કરો કરો ના કરો તો આવડે મારે શું કરતો નહીં, હું મારે જવું હટલાને તો પૈસા લઈશું ફટાફટ.
પૈસા નહીં મારા પહાણ, હું તમને નહીં કહેતો કે મારા પહાણ નહીં પૈસા. ક્યાંથી લાવીને હું પૈસા આલું?
પેલો સાહેબ પિન્ટો ઘેર કરીએ બધું પૈસા લ્યો હોય ફટાફટ જવું છે.
સો રૂપિયા હોય તો વળી હું શું કરું? હોય બે હીરો હું દવાખાને ના જોતા મારા પગે હોજા છે કે મારે શોખ દવાખાને તો બતાવવું પડે કે નહીં બતાવવું પડે? તમે તો દવાખાને કદી લઈ જાઓ એમ નહીં, પણ મારે તો બતાવવું પડે કે
હા તને કોઈ કરો જવાની છે હજી ફટાફટ.
કારણ આ આ હો સો રૂપિયા મારા પહાણ જોડે હું મજૂરો કરતો હોય એમ જોડે સો સો રૂપિયા મારા પહાણ લેવા આવું છું. એ પિંટા લાજે પાણી થોડું પીવું,
બોલો, આ બાજુમાં પડી તો લઈને પી લ્યો કે આખો દાડો હેરાન કર કર કરો છો, અમન હુલે હેરાન કર કર કરો છો આખો દાડો.
પણ હાલકી જો તને હાલતા. અલ્યા એક તો હાલ આવ્યો છે, શું તને હેરાન કરે છે બાબજી? પેલું પાણી લાયકી મારા આ ઉઠ આ પગે હોજા સડી જાય તો મારા હું તો તમે જોવો લે.
એ બધું જોયેલું છે.
પેલો આવ્યો તે સો રૂપિયાની પથારી ગોળ કરતો હતો ને તું પાણી પાણી એ પાવા પાવા મની જઈશ.
લ્યો આ પીવો પાણી. પાણી પાણી કર માટલું બધું આખું ગોગળા.
પાણી માટલું નહીં બોધું, આ લોટો આલ્યો છે ઘણો છે માટલું તો તમે એક દાડો બોધી લઈને જજો.
એ તો લઈને જાહું, એ તો કાલે લઈ જાઓ તો કાલે લઈ જાહું, વાંધો નહીં.
તાણ તાણ ખરેખર આમ છે ને મને મારવા જ બેઠેલા છે એ મને ખબર છે.
કારણ કશું કરતા નહીં તમે એક તો અમને કે કે કરો છો લાવો લાવો આ લાવો આ લાવો.
અરે પણ પોણી જ માગ્યું છે,
એ પણ પોણી પણ બાજુમાં છે, લઈ ના લઈએ.
પણ અરે પોણી જ માગ્યું છે અને જેણપણમાંથી જેટલું મારા પાસે માગ્યું છે ને એ તો મારો જીવ જાણે છે.
એ બધું મારે નહીં હોભળવું. તમે તાર જો
જેણપણમાં જેટલું માગ્યું છે જેણે અરે પોસ વરના હતા તાણે તમે જોવો ને ભાઈ, હું એને ખંભા પર બેહારી અને નિહાળમાં લઈને જતો તાણે અરે એક તાર ઉપર એક કાગળો બેઠો તો તમે જોવો ને તો એને મને કેટલા વખત પ્રશ્ન પૂછ્યો તો કે બાપા હું છે, તાણે હું એને જેટલા વખત પ્રશ્ન પૂછ્યો કે બેટા આ કાગળો છે, બેટા આ કાગળો છે, એવું મેં વીસ વખત કીધું તું. બોલો તોય મને કેટલી બળતા બળીએ, તોય મને એને મેં શું કીધું કે બેટા આ કાગળો છે. પણ આજે એના પહાડ મેં પોણી જ માગ્યું છે ખાલી, તોય એને એટલું જોર આવ્યું. એ વખત જો હું ખંભા પરથી ઊંચો કરીને ભોય પસાડ્યો હોત તો એનું શેમ થોત? ખરેખર અત્યારનો જમાનો ડોહા થઈ ગયા એટલે વાત પૂરી થઈ ગઈ. આમાં આ છોકરા આપણું કીધું ના કરે, શું કરવાનું? અરે ખરેખર જો આટલું કર્યું હોત ને આટલું તો આ લેબુડીને લેબુ આવત અને બસો રૂપિયા કિલો ઉનાળામાં વેચત. બોલો પણ હું કરવાનું? આ છોકરાને આ મજૂરી કરતા જોર આવે છે. આમાં મારાથી થતું નહીં અને મારા જે રીતના આ આ બધું કરવાનું આવે ખરેખર. ઓમો જો અરે બે જણા મથે ને તો હોય ને કોઈ નોકરીની જરૂર નહીં, એટલો જ ઝાડો વાયેલો છે. આ ખાલી આ લેબુથી જ અરે આ ઉનાળામાં આની એક માર્કેટ આવે છે, એક આમ કિંમત આવે છે ને બસો ચારસો ચારસો રૂપિયા લેબુ જાય છે, પણ આ એ મજૂરી કરતા હોવાનું જોર આવે છે. બોલો આમાં આપણાથી થતું નહીં એટલે આપણે તો બેઠા છીએ. આમ શું કરવાનું? કંટાળ્યા ને આમ આ એ થતું નહીં, શું કરવાનું? જેટલી ગળી છું એટલી ગળી તો કર્યું અને નહીં થતું એક અમે નહીં કરતા. આમાં હા હા ચડી જાય છે,
હા
ઉધળો હા ખા.
ઉધભા, શું કરો છો?
હા કાળુબા આવો આવો, રામ રામ.
શેમ હા સળ્યો છે? શું છે?
આમાં નહીં થતું કાળુબા, આમાં હા હા ચડી જાય છે અને ઉધળો હા ખાતે નહીં, આખી આખી રાત બેસી રહેવું પડે છે. તાપણી હળગઈ અને રાતે બેસી રહેવાનું, શું કરવાનું?
તો તમારે તો બે છોકરા છે ને યાર, આ શું કરવાનું તમારે આવે છે?
બે છોકરા જબર મજૂરી કરે છે, જબર મજૂરી કરે બે બે.
હે, હું શેમ હું મજૂરી કરું છું?
હા બે બે મજૂરી કરે છે કે મારે મારે
હું મજૂરી કરું છું? ના, પણ તમારે તો આ શું કરો તો છોકરાને કહેતા તો ના કરે.
અરે ભાઈ આ છોકરે કર્યું હોત ને તો આ મારા કરવાના દાડા ના હોત.
એટલે એટલે એટલા બધા બંડર થઈ ગયા છે
અરે બંડેર એટલે તમે તો મારા છોકરો જેવા તો કોઈ છોકરા જ નહીં. પણ આમાં આ તો શું છે કે તો તમારા જીવન કહે કે તમારી વાતો વળી બીજા બીજા છોકરા પાણ વાતો થઈ એટલે છોકરા કે અમારા બાપુ બેઠો બેઠો અમારી વાતો જ કરે છે.
તમે તો યાર. આમાં
એક ખરેખર જે છે ને તે કાળુબા ગોળા શાહનું પાણી શાહમાં ગોળાનું પાણી ગોળામાં રવા દો અને બધી વાતો કર્યા વગર મરવા દો. કીધું એ તો આપણે એ તો કરી એવાના ભાગમાં પડે એટલે બધું કરી.
શું કરું?
એક રસ્તો છે
રસ્તો આમાં હું રસ્તો છે એમાં કોઈ રસ્તો નહીં. જે માણસ બગડી ગયું ને કાળુબા, એનાથી કોઈ રસ્તો લેવા જેવા ના હોય.
તમારા, આ ના કરવું હોય તો હું કહું તમે કર્યો
તમે કોઈ એમાં કરીએ ને બધું એ કરીએ, પણ શું કરવાનું કે કર્યું અમે તો.
હા કે હો. જો તમારા છોકરા કે તમારે પૈસા જોવું છે ને કે તો તમારે એમ કહેવાનું કે જો મને મસડા હતા, હા હું આજકાલ કરી રહ્યો છું, બરોબર?
હા હા બરોબર બરોબર. હા
તો તમારા બે જણના વચ્ચે નહીં તો બે જણના દૂર પણ નહીં, મૂળ તૂટવું ના જોવે એવી જગ્યાએ મેં માલ દાટ્યો છે એ તમારે ગોડી લાવવાનો.
એમ તો કેવું પણ હેના ગોડ આ તો કોદાળી હાથમાં પકડવા માંગતા નહીં રે, હું ગોડ.
હા એટલું તમે કરજો, પછી પછી તમે જોજો તમારા છોકરા કોમ કરે છે કે નહીં કરતા. હો બંડેર છે કે?
સારું હેડો. બંડેર એટલે એક નંબરના બંડેર છે.
હા તો તો તમે જોજો તણો. હા એટલે તો આટલું કરજો.
આમાં શું કહેવાનું મારે? સારું સારું. અરે રોમ, એ રોમ, એ પ્રભુ, એ દયાળુ, એ રોમ, પોણીએ કોણ પાવે એવું, કોઈ પોણીએ પાવે એવું નહીં. એ રોમ, એ પ્રભુ, એ રોમ,
ક્યાં હું મજા આવી નહીં આવી?
હા જુઓ
તમે મજા તો આવી,
પ્રભુ, એ રોમ, હાય,
દડો રમાય શું મજા આવે છે.
જબ્બર મજા આવી આવી તો.
અરે ભગવાન, એ રોમ,
ઓ તો આ રોજનું છે.
હા, રોજ તો ડખા થતા નહીં.
એ રોમ. શજીએ શજીએ
હા, બધો મજા હતા.
હારું હારું. અરે ધંધો કરો, દડો રમ્યા વગર ને અમે દડો રમ્યા, દડો રમવા જેવા તમે નહીં રહ્યા. અને તમે ધંધો કરો, ધંધો હું કા નહીં કરતા?
આ ધંધો તો એક કઈ ભેગું હું કઈ કરી છે ભેગું કહું પિંડા
ભેગું તો ઘણું એ કર્યું છે, પણ તમને વાપરતા નહીં આવડતું, શું કરવાનું મારે?
તાણ
ભેગું તો ઘણું એ કર્યું, ઘણું એ કર્યું.
ઓવાને શું વાપરવાનું છે આપણે?
આ મને કોઈ ભેગું કરીને આલીને જ્યાં નહીં. આ મને કોઈ, અરે રોમ, અરે તમારે ભેગું કરવું નહીં તો તે એક કામ કરો કે ખેતરમાં થોડું કામ તો કરો, તમારું સારું થાય.
ના મને હું આલી ભેગું કોઈ નહીં,
ખેતરમાં થોડું કામ કરો કે ખેતરમાં પછી કરીએ છે બધું ભેગું.
કશું કરવું નહીં કોમ બમ.
એ અરે અરે આમાં આપણું ઠેકાણું નહીં. અને તમે ધંધો કરો તમારા, મારામાં આ તો આપણું ઠેકાણું નહીં ભાઈ.
સારું કહેવાય ના કોઈ.
ત્યાં કોદળ શું લાવે છે?
આ પેલી લેબુડીઓને ગોડવા જતો, લેબુડી માં પાણી હોનું આ પેલો પોદો કઈ જાય. અરે લેબુનો ભાવ તમે નહીં હોભળ્યો, ઉનાળો આવે છે આગળ ને લેબુનો ભાવ ચારસો રૂપિયા થાય. અને તમારે ઈમોને ખાવાનું છે ને ઈમોને કમાવાનું છે. અને તમે કરો કરો લે ધંધો કરો, હું કા નહીં કરતા?
વીસ રૂપિયા કિલો લેબુ લેતું જ નહીં.
હા ખરેખર આ રહ્યા છોકરા છે ને ઓ માળા નહીં કાઢે, ઓ મજૂરી નહીં કરે, પણ પેલા કાળુભાઈ એક રસ્તો અપનાયો છે, કીધો છે જે વળી કદાચ જો તીર મારો છો જો હમું આવી જાય તો ઠીક, નકર પછી એ જોને નીવાનું કિસ્મત.
કટ મારજે.
હાલ્યા પિંટા,
હા હું છે વળી તમારે
આમાં બીજું તમે કહો છો કે તમારા પહાણ હું છે હું છે બરોબર, હું ભેગું કર્યું છે. મારા પહાણ બીજું કશું નહીં, પણ અમે પહેલો રહેતો ને આ મને પેલા સર સર ભાઈ મારા ડોહી તાર માને બે જુદો મેલ્યો ને તાણે આ મારા બાપાનું ને મારી માનું આવડું ગડુડું ભરેલું હતું, કલ્લો ને ટૂંપિયો ને બધું મેં થોડો થોડા પોય રોણી સક્કાના રૂપિયા ને એવું બધું હતું.
હેનું હતું
જે આ પેલી લેબુડી રહી ને ઈથી તે પેલી આ બદમ અને લેબુડી અને પેલી બાજુ છે દાડેમ, બરોબર, એના બેઓના વશો વશ દાટ્યું છે. તો આ લેબુડીના મૂળ ના તૂટવા જોવું ને પેલી બાજુ બદામને ના તૂટવા જોવું, અને એ આખા ખેતરમાં વસ્યો વશ દાટ્યું છે કે તમે બે જણા જો જેના તમારા હાથમાં આવી જાય, આમાં મારે જેટલી બધી તાકાત નહીં ગોડવાની, બરોબર.
આ એક કોદો બાપાએ ઘણો માલ ગોડ્યો છે, પાછો બે દાડાની અંદર બધું કાઢી નાખવાનું છે, તો બે દાડા ના નીકળે ને પમ દાડા તો ફાઇનલ કાઢી નાખો, કાઢ્યા કણ મેલો નહીં.
હા પમદાર પણ કાઢવા કાઢવા મેળવું નહીં. લે જે ફટાફટ ફટાફટ હેડ, મોડું નહીં કરો, વધારે મોડું કરીએ ને વધારે મોડું ચાલે.
આ તો
લે ફટાફટ લેડો.
લેડો હેડો
આ બે કોદાળીઓ લઈને વળી શું ઉપડ્યા લ્યા? ખરેખર હું કાળુભાઈ કીધો તે પ્લાન તો સક્સેસ જાય છે, બરોબર, પણ અમે જોઈએ છે સેમ થાય છે, બરોબર. ગોડવા દે ગોડવા દે એવા જેટલું ગોડો જેટલું ગોડવા જ દેવું છે. અમે ટ્રેક્ટરના હેળોમણના બેળોમણના પૈસા આલવા એના કરતા ગોડવા દેજો. અરે ભગવાન, આપણે થતું નહીં એમ. હા
પેલી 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 બાજુ પણ પેલી બાજુ પેલી બાજુ ફટાફટ ફટાફટ કરજો, ફટાફટ કરજે.
આજા ગોડી નાખવો પડે. હા કશો તો નહીં, મૂળ ના તૂટે પાછું એકે.
ના ના રોઈ ના તૂટું છું.
હા
ઓવા ઘણા પૈસા હવે ઘણું દાટી છે. બસ રે બસ. ઈંડા
વિષ્ણુ હવે ઓમાં તો કોઈ નીકળ્યું ના,
પેલી પેલી બે પેલી બે હેડજે ફટાફટ ફટાફટ, મોડું મોડું ના થવું જોઈએ.
પેલી લેબુડીમાં હેડો જલ્દી જલ્દી.
ખરેખર એક જગ્યાએ ગયો તો લેબુ લેવા, બોલો ફાલ તો જબરજસ્ત આવ્યો તો, પણ એક મેટર બની જાય ને. અલ્યા એ શો ઓળખે છે લખુબાને? કે અલ્યા ગોમમાં ગમે તે જે મેટર હોય ને તો લખુબાનું ખાલી નોમ જ પડવું જોવે લ્યા તાણી. ઓ હો હો હો, ખરેખર આ લેબુડીને એવો ફાલ આવ્યો છે ને, આ અરે માલિક ખાલી મળી જાય ને તો બોલો આપણે એ માગને રૂપિયા આલવા તૈયાર છીએ. અરે લેબુડી આપણે રાખવા જેવી છે, પણ આનો માલિક કોણ છે લ્યા? પેલો છોકરો ગોડે છે ને, એ વને મારે પૂછવું પડશે.
વિષ્ણુ ફટાફટ અને ગોડો પછી પેલી ડાળેમ ગોડવાની છે આપડે પાછી.
ઓ
અરે મોળ તૂટી જા મોળ.
એવું છે? ના એમ કે એવા ના ભૂલી જાવ મારા પાસે.
ઓવા
ફટાફટ ગોતજો.
હા હા કશું હતું નહીં.
આવો કાકા આવો.
ખરેખર હોવાની વાડીમાં તો તમે જોવો ને તો લેબુડીને મોર જબર આવ્યો છે ને પાછો જોમફળીઓ બરોબર જમી છે. હું સકા જોમફળીને મારા રાખી દેવું પડશે, માગે પૈસા આલવા તૈયાર છીએ. અલ્યા છોકરો
બોલો.
કેવું ચાલસ?
બસ આ કરીએ છીએ મજૂરી.
આપણો શું કહેવાય પેલો લેબુડીઓ આલવાની છે
એ તો બાપાને ખબર અમારે, એ બાપાનું જોવાનું બધું અમારે,
લે બોલ્યો
અને જોમફળીઓ એવું છે
એ બધું
ચિંતા કોને કઈ ખબર નહીં કે પેલી માલવાળી નહીં હાલવા કહેવાનું. હા ભીડ્યો કાકા
એ તો બાપાને ખબર બધી, આ મને કોઈ ખબર નહીં.
બાબા ખબર અમને ખબર નહીં.
એવું છે.
ઓવા
તાર બાપુ ચોકણ છે
ગોમમાં ઘેર હશે તો
ઘેર?
ઓવા
ઓવા ઘેર ગોમમાં
અમુક ઘર બતાવો એટલે એક જણો હેડો હંગાતી
આબુ પડે હે અમારે
આવવું પડશે.
લે બેટા બે હજાર જીરા ફોન પીતા બસ લે લેડો
કોણે પીતા ને કરી.
પછી ગોડો વ્યવસ્થિત
હા હા કશું હતું નહીં.
એ હારેડો.
લેડો તા
ભાઈબંધ તો ઊંઘ્યા છે શાંતિથી. હવે ભાઈ
હા કાળુ ભાવ આવો બેહો. એ રોમ ઓ આમાં આપું છું.
એમ તો તબિયત પાણી એમ તો
તબિયત કાળુબા દાડા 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 દાડામાં બગડતી જાય છે.
એવું છે.
દાડા દાડામાં તબિયતનું ઠેકાણું રહ્યું નહીં, થોડું થોડું બગડતી જાય છે.
એને ભાઈ પેલું આપણે કીધું તે છોકરા કામ કરે છે કે
તમે કીધું છે છોકરાને તો કોમ દે તો હવારના કોદાળીઓ લઈ લઈને નીકળી જશે. અમે શિખર શો જ્યાં છે, શિયા ખેતરમાં જ્યાં છે એ તો મને ખબર નહીં, પણ આમ કીધું થશે
એની ચિંતા તમે નહીં કરો.
ખરેખર.
હા એ કરતા જ છે, મેં કીધું છે ને એ તો કરતા જ.
ના, હું તો કશું કહેતો જ નહીં, હું કશું કહેતો જ નહીં.
હા એની ચિંતા તમે નહીં કરો.
ઉદ્ભા તમે ઉદ્ભા
ના અમે કાળું
ઓ ઉદ્ભા તમે
હા ઉદ્ભા મહેમાન, તમારી કોઈ ઓળખાણ ના પડી, શિયા ગામના છો એમ. બેહો
અલ્યા આ તો હું શકે તમારા ગોમટ લખુબા નહીં ઓળખતા, બાકી છે ને ગોમે ગોમ લખુબાની ચર્ચાઓ થઈ છે. ઓવ
કાળુબા, બેહો બેહો તે બેહો.
હું કઉ છું
અને પોણી આલજો કાળુબા, અને મહેમાન આયા
આપણો એટલે તમારા મહેમાન પાણી આલશે તો તમે તમારા છોકરા છોકરા બોકરા નહીં કુ?
એટલે છોકરા છે ને બે, પણ એ હેતરમાં
ઓવ અમન મૂકવા આયા હતા.
એ રાય મૂકવા આવ્યા હતા.
ઓવ પેલા તમારા વાડીમાં છોકરા એ ભાઈ ઘર બતાવ્યું આઈને મૂકી જે પાછા જતા રહ્યા કે અમારે તો કે ગોડવું જ પડશે નહીં ચાલે.
એ ભાઈ બતાવે થોડું પણ એમ કહેતો ખરેખર કાળુભાઈ પ્લાન આલે તો એ તો તને તીર બરોબર વાગી જ ગયું છે, વાંધો આવે એમ નહીં, પણ સારું થઈ આગળ.
ઓવ ઉદ્ભા તમારો વાળી હું જોઈને આવ્યો, ખરેખર જબરજસ્ત જોમી છે.
જોઈને
હું છે એ વાળી છે ને કોઈને હાલતા ના.
ના કોઈને શું કરવા આપણે
પચીસ રૂપિયા વધારે આલ્યો પણ હું છે કે એ વાળી આપણે રાખવાના છીએ.
કશો વાંધો નહીં, આપણે વેચવાની નહીં, પણ આમ ખાલી ઉતાર આલવાનો છે ને કે હા ઉતાર ઉતાર આલ દેવાનો.
હા, એ ઉતાર જ આપણે શું છે કે વેપાર વેપાર કરીએ છીએ, ફળ ફળ ફ્રૂટનો બધો વેપાર કરીએ છીએ એટલે.
ખરું ખરું, બરોબર,
અને તમારો શું છે કે ફાલ સારો હતો એટલે હું જોઈને આવ્યો છું તમારા ઘેર. બરોબર
કશો વાંધો નહીં. હા હા,
તો મહેમાન તમે કોમ કરો, આ કાકાને તમારે છે ને ઉદભાને બોનું હાલતા બીજો કોઈને અમે હાલે નહીં.
બરોબર,
બોનું હાલતા તો અમારા હું શું કે તો અમારે બીજા કોઈને હલાય નહીં, તમારે રાખવો હોય ને એમ વાત.
એટલે હું છે કે બોનું થઈ ગયેલું હોય ને તો પછી ઘર તો પછી બીજા આવું તો કોઈને હલાય નહીં. હમ
એ વાત સાચી છે.
તો કરીએ.
એક બે ત્રણ ચાર, લે ઉદભા ચાર હજાર રૂપિયા હું છે તમને બોનું આલી દીધું બરોબર.
હા હા,
અને હવે છે ને આ બધી તમારી વાડીની ફળ ફળાદી હું લઈ જવાનો છું બરોબર, એટલે કોઈને આલતા નહીં બરોબર.
બરોબર, ખરું.
એટલે આજથી ચાર મહિના પછી હું આવી
એક બે બે અને ચાર, ચાર હજાર છે, બરોબર બરોબર બરોબર.
ગણી લેજો હપર બરોબર ને. લે હું નીકળું તાન,
સારું ના
હા ને મારે આબુ જ છે.
તમારે આબુ છે ને?
તો આ છોકરા આવું તો પછી ના તો રોટલા કરાવું, બીજું શું કરું?
હો મારે આબુ જ છે.
ચા પાણી
ના ના, હવે તો હું હાલ નહીં આવું છે, એમ કે બે મહિના પછી ઓટો મારે ને પછી ચાર મહિને આપણે લેવા આવજો બધું ફળ ફળાદી બધી
કશો વાંધો નહીં. ચાર મહિના, ચાર બે અઢી મહિનામાં તો કમ્પ્લીટ થઈ જા, સો મહિને પાકી જા.
થઈ તો જા. એ તો હું ઓટો મારતો રહી,
એટલે તમે ઓટો મારીને પછી ના હોય તો તમારે જે પેલી પેટીઓ બેટીઓ કોઈક લાવું છે ને ભરવાનો એ બધું હું લાવું છું, કોથળો બોથળો બધું એ લાવીને તમારે તમારી રીતે ઉતારી અને તે તાર લઈ જજો, બરોબર?
કશો વાંધો નહીં. અને હું શકે કોઈ આવીને માથાકૂટ કરે ને વાળી માટે તો ખાલી લખુબાનું ખાલી નોમ લેજો લ્યા.
હા હા
આ તો ગામમાં ઘણું મોટું નોમ છે, પણ આ તો હું છે કે તમારા ગામમાં હું નવો પડું છું એટલે.
હા હા, ખરે સારું સારું, ખરું ખરું.
ઓ હારું હેડો.
કાકા શાંતિ, મજૂરી મળી જાય બસ.
હા શાંતિ છે, શાંતિ. મજૂરી તો મળી.
તાણા આવી સલાહ કોકની લેતા રહેજો ના અમે તો શાંતિ જ આરામ કરો, છોકરા મજૂરી કરશે એટલે.
સારું સારું, હા
હો સારું.
ખરેખર મજૂરી તો વળ્યા છે ને, આમને મજૂરી કરે તો સારી વાત છે. હાલ કોઈ કહેવું નહીં આ છોકરાને, હાલ તો મજૂરી જ કરવા જેવા છે, મજૂરી જ કરવા જેવા છે. હાલ કશું કોઈ કહેવું નહીં. સો મહિનાની વાત સો મહિને રહી, બરોબર? તાર તો કરી કોઈ કહેવું નહીં. એ રોમ એ રોમ એ અલ્યા ઓને ખાવાનો ટાઈમ થયો ને, આ તો ભૂસાય છે કે નીચે આવે.
નો આમાં આપણો ગોડા છે, આપણા પછી ગોડા એમ નહીં, કારણ કે હાથે એમ જરાળા પડી ગયા હાથમાં.
હા આ જો મારો લાલ સોલ થઈ ગયા છે, આ ફોલ્લા થઈ ગયા.
આના બાપા એ જૂઠું જ બોલ્યા છે આપણને, બીજું કોઈ કર્યું નહીં, જૂઠું જ બોલ્યા.
ત્રણ મહિના છે, ત્રણ મહિના. અમે ત્રણ દાડા કહેતા ત્રણ મહિના છે.
તાણ ત્રણ મહિના છે, ત્રણ ત્રણ મહિના છે ગોડી.
હે ભગવાન,
બાપુ આ જૂઠો બોલો.
બાપા
હા, શું હેતરમાં આયા?
ખેતરમાં આ તમે આવું જૂઠું જૂઠું કેટલું બોલ્યા છો?
કેમ જૂઠું?
આટલી ઉંમરે તમે આટલું જૂઠું બોલો છો કેમ તો સારું લાગે છે?
ના ના, હું તો કદી શું કરવા જૂઠું બોલું? કદી જૂઠું જ ના બોલું, શું કરવા બોલું?
આના બાપા ત્રણ મહિનો છે અમે ખેતરમાં ગોડીએ છીએ તાણ
હમ આ બાજુ આવો તાણ ત્રણ મહિનાથી ગોડો છો કે આ બાજુ આવો વાય બેહો, અને એક જણો વાય બેહો,
આ બાજુ આવી આ બાજુ કઈ સારી બાપુ.
એક જણો આ બાજુ બેહો ને એક જણો આ બાજુ બેહો. તો એ ગોડ્યું છે ને એ કોઈ ફેલ નહીં ગોડ્યું, બરોબર જ ગોડ્યું છે. આ તમે ત્રણ મહિનાથી ગોડો છો ને એ આ લ્યો તમારા પૈસા.
હમ
પૈસા.
આ મજૂરી યાર શું આલ્યું તાણે?
મજૂરી નહીં આલી, એ તમે ગોડી છે એ છે બરોબર,
પૈસા નીકળ્યા તો નતા બાપા, તો તમે લઈને આયા પૈસા.
ઈથી ના નીકળ્યું.
સોના સોના કાઢલા હતા કું હતું.
આ તો ખરેખર તમે જોવો ને ઈથી પૈસા નીકળ્યું ના, પણ તમે આ ત્રણ મહિના જે ગોડો છો એ ગોડ્યું. અને અમે તમે હોભળો મારી વાત, આ તમને પૈસા ચોથી મળ્યા છે અને ચોથી નહીં મળ્યા એ હું તમને બતાવું.
હમ આ તો જોણું પડે કે અમાર તાણ અમે ગોળી છે
હા હા, જોણો અમે તારે હોભળો તાણે મારી વાત.
બાપા. શેમ શેમ કર્યું તું તો કો?
આ છોકરો તમે છો ને આવી ને આવી મજૂરી કરજો, બરોબર?
હા
આ તો ખાલી બોનું જ છે, આ તો બોનું જ છે.
બરોબર, બોલો છે એમ કે? હા
અને હજી જે દાડા એ આ તમારો લેવા આવશે ને જોમફળ ને લેબુ ને એ બધું, એટલે બે લાખ રૂપિયા પૂરા પાકવાના છે,
વાહ,
શું વાત છે બાપા?
શું વાત છે.
બરોબર?
તો તો હારું બાપા, હવે તો આમ બોલતા હતા બધું ખોટું બોલતા હતા.
ખોટું નતા બોલતા તમને. આ મને ભાઈ પેલા કાળુબા મળ્યા ને એટલે મને આ રસ્તો બતાવ્યો.
હા
ખરેખર અમે તમે છે ને બે જણા આવીને આવી મજૂરી કરજો, તમારા સિવાય કોઈના આગળ હાથ લાંબો કરવો પડશે ન, બરોબર?
હા
આ જે આ આ હું જે કરી મેં છે આ મારો ખજાનો છે, બીજો કોઈ ખજાનો મારા પહાડ નહીં. નહીં મેં મોય માટલો ગાલ્યો કે નહીં મોય દાગીના ગાલ્યા કે નહીં મોય રૂપિયા ગાલ્યા, પણ ખરેખર તમે આ મજૂરી કરો છો ને એવી ને એવી મજૂરી કર્યો ને તો શેઠ હોજી તમારા લીલા લહેર થઈ જા અને કોઈ વાતની તમારા બેવાને તકલીફ પડશે નહીં.
હા
અને જો હેડો બે જણા પેલું પેલા ખેતરમાં આ જે વાયેલ છે ને દાડેમ, એ દાડેમનું બધું એ બધું ગોળ કરી નાખો અને સરસ રીતે પોણી પી જઈને પોણી પી અને જે બોધવાનું હોય સોણ બોણ સોટ સોટાડવાનું આ છે ના છે એ બધું છે, વખૂટી આ છે ના છે એ બધું તૈયારી કરી નાખો અને પછી રોટલા કરો, કે પછી હું એ ખાઈ અને હું એ આડો પડો મને આરામ કરવા દો.
હા હોવા
કશો વાંધો નહીં બાપા, અમે તમારા ખેતરમાં જવું જ નહીં. અમે કોમ તો અમે કરીએ છીએ બે જણા, બરોબર? અમે
હા,
તમારે ઘેર હોય તો કોઈ દવાખાને જવું હોય ને તો મને કહી દેવાનું
કઈ દેવા અમે લઈ જાઓ.
કશો વાંધો નહીં. સારું સારું
હો, અમે લઈ જાઓ.
હવ અને પાણી જોવે તો નળી લગાઈ આલું એકલાનો.
સારું. ના આમ તો પી લ્યો પી લ્યો,
હા તો બરોબર.
ચકલી મિલે, ચકલી મિલે, બોલો ચકલી મિલે.
તમે સુખી થયા એટલે બસ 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 મારા શેઠ ભગવાનના ઘેર હોજી શાંતિ.
મારે પેટના ફટાફટ રોટલા કરજે, બાપા ખાવા લે
હા લેડો તમે ખાઈને જ જઈએ તાણે બાપા, પાછા ખેતરમાં બધું પાણી પાઈ જઈએ.
હા, ખાઈને જ જો.
હો.
હા છે ના, હા ખાઈને જ જો.
હા અને હાલ તો પૈસા રાખો લે તાર પર લે હોત.
હા
હારું હારું.
હા
હા
ખરેખર આ બે છોકરા ધંધો નતા કરતા, અમે ધંધા વળી ગયા એટલે આપણો અમે શાંતિ થઈ ગઈ, કોઈ જાતની મગજમારી નહીં. અને આવો ને આવો જો ધંધો આ બે છોકરા કરતા રહ્યો તો ખેતરમાંની તો કોઈ નોકરીની કોઈ જરૂરત નહીં. આ ખેતરમાંની મારા આ આ ઝાડોમાંની આ રોપોમાંની એને પચીસ સો લાખના સો મહિને પૈસા ઉત્પન્ન થાય અને એવાનું ગુજરાન હેડ્યું જા. અને કમા કરન ભગવાન કે આ બે છોકરા છે ઓને હું તો કોઈ એકના અનેક થઈ ગયો. એ ઓમ.